લોકસભા ચૂંટણીના પગલે ભારતીય જનતા યુવા મોરચા એક્શન મોડમાં આવી ગયું છે. ત્યારે મહામંત્રી રત્નાકર અને યુવા મોરચાના અધ્યક્ષ પ્રશાંત કોરાટની અધ્યક્ષતામાં બેઠક થઈ. આ બેઠકમાં યુવા મોરચાના તમામ જિલ્લાના પદાધિકારીઓ પણ હાજર રહ્યા હતા. બેઠકમાં સંબોધતા પ્રશાંત કોરાટે કહ્યું છે કે નમો નવા મતદાતા સંમેલનમાં ગુજરાતમાંથી સાડા ચાર લાખથી વધુ યુવાનો સંમેલનમાં જોડાયા હતા. તેમજ વધુમાં જણાવ્યું છે કે વીસ ફેબ્રુઆરીથી સાત માર્ચ સુધી વિધાનસભા સ્તરે યુવા ચોપાલનું પણ આયોજન કરાશે.
આગામી સમયમાં નીચેના જે યુવા ચોપાલના કાર્યક્રમો કરવાના છે, એ યુવા ચોપાલના કાર્યક્રમો વીસ તારીખથી લઈને માર્ચના પહેલા અઠવાડિયા સુધી, એટલે કે સાત માર્ચ સુધી એ યુવા ચોપાલના કાર્યક્રમો દરેક વિધાનસભાની અંદર આયોજન કરવામાં આવશે. આજે દેશના યુવાનો અને ખાસ કરીને જે નવા મતદાતા છે, આ યુવા ચોપાલની અંદર first time voter, second time voter અને થર્ડ ટાઈમ વોટર, એટલે કે જે પહેલી વખત લોકસભાની અંદર મત આપવાના છે, જેની ઉંમર અઢારથી બાવીસ વર્ષ છે, એનો પણ સંપર્ક કરવામાં આવશે. જે લો જે જે લોકોએ બે હજાર ઓગણીસમાં પણ મત આપ્યો છે એમનો પણ સંપર્ક કરવામાં આવશે. સાથે સાથે જેમણે બે હજાર ચૌદમાં પણ મત આપ્યો છે, એટલે કે ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ ટાઈમ વોટરને ભારતીય જનતા યુવા મોરચાના કાર્યકર્તાઓ સંપર્ક કરીને આ વખતે પણ બે હજાર ચોવીસમાં દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં જ્યારે ચૂંટણી લડાવવા જઈ જઈ રહી છે અને ત્યારે ત્યારે આજના યુવાનો મોદી સાહેબને પોતાના રોલ મોડલ, આઈડલ માને છે, ત્યારે એમને ફરી બે હજાર ચોવીસમાં ભારતીય જનતા પાર્ટીને મત આપીને, કમળને મત આપીને એ ભારતીય જનતા પાર્ટીના શુભેચ્છક બને એ વાત લઈને એમની એમની સાથે અમે જવાના છીએ.